પ્રધાનજી, અહીં સુધી આવ્યા તો એટલું જાણવા મળ્યું, તો ચાલો બગીચાની અંદર ફરવા જઈએ.
જી મહારાજ, બહુ સારું.
એ આજે રાજાને પ્રધાન બને ચાલિયા રે, ચાલિયા બગીચાની માય, રાજાને પ્રધાન બને ચાલિયા રે.
ગાવલડી સારવા નહીં જાવ રતન કાકા, ગાવલડી સારવા નહીં જાવ રે. ગોવાળિયા મેણલા બોલે રતન કાકા, ગોવાળિયા મેણલા બોલે રે.
ગોવળિયા નેણલા બોલે કાકા મારા, ગોવળિયા નેણલા બોલે રે.
તેમને તે ઠપકો દિયાવો રતન કાકા, તેમને તે ઠપકો દિયાવો રે.
એને તે ઠપકો દઈ આવો કાકા મારા, એને તે ઠપકો દઈ આવો રે.
વાંઢો તે કઈને બોલાવે રતન કાકા, વાંઢો તે કઈને બોલાવે રે.
વાંઢો તે કઈને બોલાવે કાકા મારા, વાંઢો તે કઈને બોલાવે રે.
ગાવલડી સારવા નહીં જાવ રતન કાકા, ગાવલડી સારવા નહીં જાવ રે.
ગાવલડી ચારવા નહીં જવરતન કાકા, ગાવલડી ચારવા નહીં જવરે.
કાળિયો તે કઈને બોલાવે રતન કાકા, કાળિયો તે કઈને બોલાવે રે.
કાળિયો તે કઈને બોલાવે કાકા મારા, કાળિયો તે કઈને બોલાવે રે.
યાજે ગગુડિયો બોલાવે રતન કાકા આવજો રે.
આજે ગગુડિયો બોલાવે રતન કાકા આવી રે. હે આવ્યા અમે વાડી ના વડે, ગગુડિયો બોલાવે રતન કાકા આવી રે.
હે હરિયા વાળી ના વટહે, ગગુડિયાના બોલાવ્યા રતન કાકા રે.
હવે કેમ કાંઈ ગાય સારવા નથી જતો?
એ મારું ઊણું અણું ચડ્યો તો ઘાસ સારવા જાય ને કે નહીં જાવ.
એટલે અમારો બધું માણ મેળ કર્યો છે, હાલ તો કર્યો,
એટલે તું ઉતાવળો છો,
હજી અહીંયા તો રહેતા નથી.
એટલે જ કહું ને તમે આછે ઘડી ઘડી થાકી ન જતા
એમ છે, એમાં તાર આપણને જો વાત કરશું ને તો વધારે ઉપાધિ થાય.
કરી દો.
હું શું કહું, અમારું માણ બધું હાલ તો કર્યું છે હો હમણાં,
એટલે તું ઉતાવળો છો.
તો તાર આપણને બોલાવું.
બોલાવો.
હાલો. આજે રતન ભાઈ બોલાવે રૂપાભાઈ આવજો રે. હે આવો તમે વાડી ના વડહે, રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવજો રે.
એવા રબારી હાલાર ગવધણ સારા વારે, એ રબારી ગાયો ના ગોવા, રબારી સાલાર ગવધણ સારા વારે.
એ રબારી ગાયુના ગોવાળ,
થોડી મેલ થોડી મેલ.
રબારી હલારે ગવધન સારવારે.
એવા રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવ્યા રે, આવ્યા ગાયો ના ગોવા, રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવ્યા રે.
એ રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવ્યા રે.
એ જય ઠાકર, જય દ્વારકાધીશ ભાઈ.
જય ઠાકર મોટા ભાઈ.
બોલ બોલ, હું કામ પડ્યું?
હવે આ છોકરો છે ને ગાય સારવા જાતો નથી, મારે કેટલું કામ કરવું,
હા, હું વાંધો છે
એ કઈ કામ જ ના કરતા બે દિવસ તો.
હે બેટા, હું વાંધો છે?
કાકા છૂટા જ છે, ઈ ન જાતા,
એટલે તો તું જાતો હતો,
હવે હું કેટલા કામ કરું, મારે કામ જાજા ને
તું કાંઈ કહેતો ના, ઓટલે બેઠ બેઠો હાવ માવા છોડે, એ કહેતો જાતો હતો.
એમ ન હોય. એવી છોકરાને પૂછો એને વાંધો બીજો છે?
બેટા વાંધો શું છે તને?
દૂધ ના આપતા.
એટલે પણ એ તો ગાયું સરવા તું જાત તારે દોઈ લેવાય ના છે.
પણ હું આસણે જામ તો
હે ભાઈ, તારે જે વાંધો હોય ને એ સાચું કે.
એટલે એ આસુ છે, એ છોકરો આસળે નો આમ તો હાઈટ નીચી રહી ને.
સવારમાં સીધું દોઈને પી લે.
એટલે દૂધ તો પી લેશો એમ કે તારા કાકા.
આપે તો પીવું ને, બોગડું દેરીએ પોગાડી દે.
અરે જોયામાં એવું લાગતું ના તું ફાઈન નાખી ગયો છો.
આ તો બધું કેમ થયું આમ નામ થાય. હું શું કહું, તારે જે વાંધો હોય ને એ તું કહી દે. તારા આપા આવ્યા છે, તું રોજ મારે હારે કોણ કહે?
મારું ઓણું આણું ચડ્યો ને તો ઘાસ વળી, નકર નહીં છોડું.
એટલે બટા આનું જે મારું બાકી છે એ દિવાળીએ હોય.
પણ તો એમને માયા છે,
લા ભાઈ,
એ હું કહું બે દી બકેમ છે, લા બે દી રહેવા દે,
હું શું કહું તો અમારું માઇન્ડ હાલતું થયું છે, હાલવા દે. તો આમ નામ નહીં હાલવા દે
મારે જ તે તેડી આવો ને.
કાંઈ વાંધો નહીં, આપણને દિવાળી આણા તેડી આવશું, બસ જા.
તો હું દિવાળીએ ઘાસ છોડી.
ત્યાં તો તારી દાદી મરી ન જાય તો મારી નાખવાની.
આપણે ક્યાં એનો દાડો કરવો પડે? હવ
ભાઈ.
હે ભાઈ આ માનશે નહીં જાય, ખોટું અમથું મોટું થઈ ગયું છે.
એમ કઈ જાય આપણે હાથે ખડવા પડશે. આપણે રેમ
હા બસ એમ, એટલે જ કહું ને હાથે રોટલા કરવા પડશે કે એના ઘરના રોટલા ઘડી દે.
આપણે રેમ તો છે નહીં એક
હા એમ એમ કાંઈ વાંધો નહીં બટા, તું જા, મેં આણા તેડી આવી, બરોબર?
વાંધો નહીં.
એ વાર બારી હાલા રે અણલા તેડવા રે, એ રબારી હૈયા માર ખાય, રબારી આલા રે અણલા તેડવા રે.
એ રબારી હૈયા માર ખાય, રબારી હૈયા
એવા સામરે મળા રે અજમલ રાયજી રે. એ સુકન યવલે ના થાય, સામરે મળા રે અજમલ રાયજી રે.
એ સુકન યવલે ના થાય, સામારે મલારે જમલ રાજા રે.
ભાઈ કેમ ઉભા રહી ગયા?
ભાઈ એ એમાં એવું છે, રાજા અજમલ છે ને પેટના વાંજ્યા છે. જો એમના સકન લઈને આપણે જો આપણા ગગાની વહુનું આણું તેડવા જઈએ ને તો આપણો ગગો સાત સાત ભવ સુધી વાંજ્યો રે.
પણ હું કો થોડી વાર ઉભા રહી જા, મહારાજા વ્યા જા.
હા, એમ કરીએ આપણે.
અરે પ્રધાનજી.
જી મહારાજા.
રૈકા લોકો કોઈ સારા કામે જતા હોય એવું લાગી રહ્યું છે, તો આપને જોઈને અવળું ફરીને શા માટે ઉભા તેની ખરી ખાતરી કરો.
બહુ સારું. હા રૈકા લોકો, તમે કોઈ સારા કામે જતા હોય એવું લાગે છે, તો અમારા મહારાજને જોઈને અવળું શા માટે ઊભા છો?
અરે પ્રધાનજી, અમે આપણા મહારાજાને જોઈને અવળું ફરીને નથી ઉભા, અમે તો અમારી સામગ્રી ઘેરે ભૂલ્યા છીએ.
શું તમારી સામગ્રી?
એ આટાળી પગડી ઘેર ભૂલાયેલા પ્રધાન, આટાળી પગડી ઘેર ભૂલ્યા રે.
આટાળી પગડી તમારી સાથે રૈકા ભાઈ, આટાળી પગડી તમારી સાથે રે.
એ આણલાની બેગ ઘેર ભૂલાયેલા પ્રધાન, આણલાની બેગ ઘેર ભૂલ્યા રે.
આણલાની બેગ તમારી સાથે રૈકા ભાઈ, આણલાની બેગ તમારી સાથે રે.
એ બીડી બાકસ ઘેર ભૂલાયેલા પ્રધાન, બીડી બાકસ ઘેર ભૂલ્યા રે.
સર્વે વસ્તુ તમ સાથે રૈકા ભાઈ, સર્વે વસ્તુ તમ સાથે રે. અરે રૈકા લોકો, સર્વે વસ્તુ તમારી સાથે હોવા છતાં જૂઠું શા માટે બોલો છો?
અરે પ્રધાનજી, અમે સાસુને સત્ય કહેશું તો આપના મહારાજાને દુઃખ તો નહીં થાય ને, તે પેલા પૂછતા હો.
નહીં, શું તમે સાસુને હકીકત કહીજો, અમારા મહારાજને જરીએ ખોટું નહીં લાગે.
તો અરે પ્રધાનજી સાંભળો, આપણા મહારાજા છે તે પેટના વાંજિયા છે, એમના સુકન લઈ અને અમે અમારા ગગાના હોનું આણું તેડવા જઈએ તો અમારો ગગો એક ભવની સાત સાત ભવ સુધી વાંજ્યો રે પ્રધાનજી.
અરે રૈકા લોકો, અમારા મહારાજાને લાશા, લક્ષ્મી અને સગુણા નામની ત્રણ ત્રણ દીકરી હોવા છતાં વાંજ્યા કઈ રીતે કહેવાય?
અરે પ્રધાનજી, તમે સમજ્યા નહીં, દીકરી છે ને એ તો એક પારકી થાપણ છે, આજે પરણાવો તો કાલે પોતપોતાના સાસરે ચાલી જાય.
પાછળથી બાડો બોબડો લૂલો કે લંગડો પુત્ર હોય તો આ રાજનો વારસદાર થાય, નકર પ્રધાનજી તમે જ કહો આ રાજનો વારસદાર કોણ થાય?
એ વાત તમારી સાચી છે. જો તમારે આજે અવળા સુકન થયા હોય તો સૂર્યદેવની સાક્ષી સારા અને સવાયા સુકન લઈને તમે તમારા દીકરાનો વહુનો આણું તેડવા જાઓ.
બહુ સારું પ્રધાનજી. એને હડામાં સોનાનો સૂરજ ઉગ્યો રે. એને હડામાં, એને હડામાં, એને હડામાં આનંદ મંગલ થાય. એને હડામાં સોનાનો સૂરજ ઉગ્યો રે.
એ હડામાં, એ હડામાં આનંદ મંગલ થાય, હડામાં સોનાનો સૂરજ ઉગ્યો રે.
અરે પ્રધાન.